Kheda જિલ્લાના ગડતેશ્વર તાલુકાના ખાખરીયા ગામમાં મનરેગા હેઠળ થયેલ આઠથી દસ લાખ રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ગામના જાગૃત નાગરિકોએ આરટીઆઈ દ્વારા માહિતી મેળવી ભ્રષ્ટાચારની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી છે. ખાખરીયા ગામના રામજી મંદિર ખાતે વનીકરણના ઠરાવ મુજબ બે હજાર વૃક્ષોનું વાવેતર દર્શાવવામાં આવ્યું હતું, પરંતુ આ વૃક્ષો Kheda જિલ્લામાંથી ન લાવી સુરત જિલ્લાના મહુવા તાલુકામાંથી ખરીદવામાં આવ્યાનું બિલ દર્શાવાયું. તારીખ ચોવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ બે લાખ છપ્પન હજારના ખોટા બિલ બનાવ્યા. ઉપરાંત વણકર સ્મશાનગૃહ માટે પણ નર્સરીના ખોટા બિલ દ્વારા બે લાખ છપ્પન હજારની ખાયકી થઈ હોવાનું ખુલ્યું છે. વિવિધ લોકોના ખાતામાં રૂપિયા જમા કરાવી ઉપાડી લેવાયા, ત્યારે ગળતેશ્વરના ટીડીઓ, તલાટી અને સરપંચ દ્વારા ગંભીર આક્ષેપ થયા છે. સમગ્ર મામલે સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકર્તાઓ હવે તંત્ર પાસે નિષ્પક્ષ તપાસની માંગણી કરી રહ્યા છે.
પંચાયત દ્વારા ખોટા બિલો રજૂ કર્યા છે, પ્લસ જે જોબ કાર્ડવાળાને નાણાં જમા કર્યા છે, કામ થયું નથી અને નાણાં જમા કરાવીને ઉપાડ્યા છે.
મનરેગાની અંદર લાખો રૂપિયાનું કૌભાંડ છે એ અમને ખબર ના હોત, પણ અમે આરટીઆઈ માહિતીના આધારે અમને ખબર પડી એટલે કે એમાં ખોટા ખોટા જોબ કાર્ડ બનાવેલા છે. ખોટી સુરત જેવી મોટી નર્સરીમાંથી આ લોકોએ પાંચ લાખના બાર હજારના ઝાડો લાવી અને રામજી મંદિર અને વણકર સમાજનું જે સ્મશાન છે એની અંદર વનીકરણ કર્યું છે બબે બબે હજાર, પણ એમાં એક પણ ઝાડ રોપેલું નથી અને ખોટે ખોટા ઠરાવો કરીને ખોટા ખોટા પૈસા ઉપાડી લીધેલા છે. અને જ્યાં જોબ કાર્ડો એવા છે બત્રીસ કે બત્રીસે બત્રીસ એ ખોટા જોબ કાર્ડ છે કે જે રહી જ નહીં શકતા, અહીંયા આગળ ગામમાં રહેતા જ નથી, નોકરી કરે છે, પંચાયતના વીસી તરીકે નોકરી કરતા હોય, મામલતદાર ઓફિસમાં સ્ટેમ્પ વેલ્ડર હોય, આશા વર્કર હોય, સ્ટેમ્પ પછી પેન્શનરો હોય, પછી લકવાગ્રસ્ત હોય, જે એંસી એંસી વર્ષના જે ખાટલામાં પડે બે બેસી રહેતા એવા માજી હોય, એમના પણ ખોટા જોબ કાર્ડ બનાવ્યા છે અને ખોટા પૈસા ઉપાડી લીધેલા છે.
મનરેગા યોજના અંતર્ગત સરકારશ્રીની જે મનરેગા યોજના જે છે એ મનરેગા અંતર્ગત સો દિવસની રોજગારી આપવામાં આવે છે અને કામ કરી શકે ક્ષમતા કરી હોય એ લોકોને આપવામાં આવે છે. પરંતુ આ પંચાયત દ્વારા મનરેગા યોજના અંતર્ગત વનીકરણ જે કરવામાં આવ્યું એ વનીકરણ ઠરાવો કર્યા રામજી મંદિર અને સ્મશાન ગૃહ, આ બંનેના ઠરાવો મુજબ બંને જગ્યાએ હાલ કંઈ પણ એમણે એક પણ ઝાડ લાવ્યા નથી અને રૂપિયા પણ નથી. અને ખોટા જોબ ધારકોને ખોટા જોબ કાર્ડકો બનાવી અને જેમ કે સરકારી નોકરી કરતા હોય, પેન્શનર હોય, લકવાગ્રસ્ત હોય, સ્ટેમ્પ વેન્ડર હોય અને બહાર રહેતા હોય, અહીં રહેતા જ ના હોય એવા વ્યક્તિઓના જોબ કાર્ડો બનાવી અને એમના નામે એમના ખાતે હાજરી ભરી અને એ પૈસાનો નાણાંનો દુરુપયોગ સરકારનો કરેલો છે.